मस्त है, कोई दिक्कत नहीं है।
તો ગાઈસ, આપણે અહીંયા લીધું છે ઘી એ 1.5 કિલો અને 500 ગ્રામ માવો લીધો છે. અને બતાવી ઘી બતાવી.
1 કિલો દૂધી સોરી ભાઈ. 1 કિલો દૂધી.
અહીંયા ફ્રેશ ઘી છે.
एक किलो तुमको
કેટલા હોય?
અને 1.5 કિલો આપણે તો 1.5 કિલો લીધું ને, 1.5 કિલો લીધું ને, અને એને તો 1050 થયા.
1000 તમારે 1000. 1.5 કિલો.
एक किलो तुमको चाहिए ना?
સાદામાં તમારે કેટલું લેવાનું?
કિલો.
કિલો. તો આજ તો વકડો થઈ ગયો એનું. સોરી હો.
50 રૂપિયા આપજો.
મારા પાસે હતા, આપી તો દીધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે આપ સૌને. અને અમારા ગજ્જુ સવાર સવારમાં જુઓ, મધર પણ મોટું જુએ છે. હવે જોયું જોયું તારું મોટું. હવે હકણું પહેલાં મોટું જોયું પહેલાં, બરોબર.
ધોયું.
હા, ધોયું લાગે, મોટું ધોયું.
ધોયું તો મને ધોયું.
અને આશી કોફી બનાવે હવાર હવામાં. આશી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરે હવારમાં?
કોફી બનાવું.
કોફી બનાવું.
અને આજુ કંઈક બનાવવાનું હતું ને તારે?
શું હલવો? હમણાં મોડા બનાવો.
તો ગાઈસ, આજે અમે 5 કિલો દૂધી લઈને આવ્યા છે માર્કેટમાંથી નહીં પણ ભાઈબંધના પાસેથી લાવ્યા છે. 10 રૂપિયા કિલોની, 10 રૂપિયા કિલો લાવ્યા આવીએ, 50ની 5 કિલો.
કઈ ગઈ
એમના ખેતરની હતી.
એમના ખેતરની આ બધી અમે શાકભાજી લઈને આવેલા છીએ. હવે બધી સ્કૂલમાં મેકવા જવાનો ટાઈમ થઈ ગયો ગજ્જુ અને વિરલને. ગજ્જુ, વિરલ.
અચ્છા, હાય ગાઈસ.
વિરલ.
Hi guys.
અને આજે નિશાળમાં ખાઈ લેજો મારા.
હા, ચોખા હારા બનેલા કાલે.
હું બનેલું?
ચોખા હારા બનેલા.
ચોખા. કાલ તો રજા નથી રાખી?
બીજા આવી જતા લાસ્ટ મહિને.
આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે વડુ શિવોલ મારી માસીના ઘેર. અને ત્યાં આગળ આપણે જે દૂધીના હલવાની અંદર માવો નાખવાનો આવે ને, ત્યાં આગળ કાચો માવો મળશે તો લેવા જઈશું. ત્યાં આગળ ઘી પણ મળે. ઘી લેવાનું આપણે? હાજી, ઘી લેવાનું?
ઘી તો પડી જ છે.
ઘી પડ્યું તો ખાલી માવો જ લેવાનો ને?
ખાલી ભાવ લેવાનો.
હા,
ચાવી.
તને શું લે?
માથું દુખે.
હા ભાઈ, એક કામ કર, તને દાખલ કરીને જઈએ.
ના, દાખલ નહીં થાવું. અહીંયા દુખે જો.
કાગડા થઈ ગયા, બીમાર થઈ. જીગુભાઈ બીમાર થઈ ગયા છે. કાલે આપણે સિકોતરમાં મંદિર હેડિંગ ગયા ને એટલે એ બીમાર થઈ ગયો. અને હવે આપણે જવાનું છે સીધા શિવોલ વડુ ગામ. તો આપણે રિક્ષા લઈને નીકળી ગયા છીએ શિવોલ ગામ મારી માસીના ઘેર. અને આશીને પણ હું લઈને જાઉં છું મારી માસીને ભેગા થવા માટે. અને મારા સાથે જે મયંક અને આશી, મયંક અને આપણી મંદાકિની પણ આપણા સાથે જ છે. આપણે આપણી મંદાકિની કંઈ પણ આપણે બહાર જતા હોય ને તો આપણી મંદાકિની આપણા સાથે જ હોય. મંદાકિની એટલે મારી રિક્ષા. આથી આ રિક્ષા આપણે કોઈ દાડો હેરાન કરે?
કઈ પણ જગ્યાએ હું ઓર્ડરમાં જો મારો શિવમ સ્ટુડિયો છે, જેમાં wedding, pre wedding, song shooting બધું હું કરું છું અને એમાં ઓર્ડરની અંદર મારી આ મંદાકિની જ લઈને જઉં છું. કોઈનો ઓર્ડર હોય ને તો અમારા શિવમ સ્ટુડિયોનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તમે ફોન કરી શકો છો. અને હવે આપણા હાઈવે પર પહોંચી ગયા છે, આ ડીસા હાઈવે પર જઈએ આપણે.
ડીસા પણ પહોંચાડે છે.
ડીસા તો યાર કેટલી દંડી બોલ.
ડીસા.
ડીસા મારું સાસરું હો ભાઈ. નહીં ને માં હારું ને આશી હું ભૂલી ના ગયો ભાઈ.
મારું પિયર.
તારું પિયર એમ. તો ગાઈસ, આપણે શિવોલ જતા હતા ને વચ્ચે મારે માસીનો છોકરો ગટિયા મોમા, અમારા ચેનલના હાસ્ય કલાકાર શિવા ક્રિએશનના ગટિયા મોમા કરીને ચેનલમાં કોમેડી કરતા હતા, એ ગટિયા મોમા અહીંયા ધકી ગયા છે અમને રસ્તામાં જ. ગટિયા મોમા, જય શ્રી કૃષ્ણ. અને અમે અહીંયા દર્શન પણ કર્યા છે આપણે ગોગા મહારાજના. અને અહીંયા એક ઇન્સ્ટાનું રીલ પણ બનાવી નાખ્યું છે. અને હવે જઈ રહ્યા છે આપણે શું લેવા? માસીના ઘેર.
માવો શીરો લેવાનો.
માસીને ભેગા ના, માસીને ભેગા થવા જઈએ.
માસી ભેગા થવા દે ને.
લડો.
5 વાગે ચાલતા.
જલ્દી હા.
કેટલા વાગ્યા સુધી તે?
5 વાગે ચાલતા.
પછી ટિકિટ નહીં મળે
ઓ નો.
તો આપણે ઉતાવળમાં જવાનું થશે, કેમ કે દુકાન બંધ થઈ જવાની છે. જલ્દી દોડવાનું કરો. શિવોલ ગામમાં આપણે આવ્યા છીએ અને આ અમારું પહેલાં અમે અહીંયા શિવા ક્રિએશન ચેનલમાં કોમેડી વિડીયો બનાવતા. આ ગામની અંદર શિવોલમાં આ બધી ગલીઓ ગલીઓમાં અમે વિડીયો બનાવતા હતા. હાસ્ય કલાકાર અમારા ગટિયા મામા વિનુભાઈનું આ ઘર છે. વિનુભાઈના ઘેર આપણે આવ્યા છે. આ એમની કુળદેવનું મંદિર છે ખોડિયાલમાંનું. અને અમારા મહા એમના પપ્પા થાય ગટિયા મામાના. અને અમારી માસી અત્યારે રાંધવાનું કરે છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે, 5 વાગ્યા છે. શું બનાવો? રીંગણ બટાકા. તો ગાઈસ, તમે જોઈ શકો છો મારા ફેવરેટ બનાવે છે. આખા ભઠ્ઠાનું શાક છે અંદર. આખા નાખવાના?
ના.
કટિંગ કરી નાખવાનું એમ શાક?
કટિંગ કરવાનું.
તો ગાઈસ, વટાણા, બટાકા અને રીંગણનું શાક બનાવે છે. અને આ અમને જ બનાવ્યું ને આ ઘર, આ ઓયડી અમને જ બનાવી અમને. અને એમના ઢોળ પણ છે. કેટલા ઢોળ છે સાદામાં છે તમારે? ઢોળો કેટલા?
બે ગાય, એક ભેંસ.
બે ગાયો, એક ભેંસ. અને પછી આ મંદિર પણ અમને જ બનાવ્યું. સરસ મસ્ત મંદિર બનાવ્યું છે એમને. તમે જો, માર્બલનું બનાવ્યું છે. એટલો કેટલો ખર્ચો થયો હતો સદામાંથી મંદિરમાં?
40,000.
40,000. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલું સુંદર મંદિર બનાવ્યું છે. અને અહીંયા અમે બહુ મસ્તી કરી, બહુ રમવા આવતા, બહુ વિડીયો બનાવ્યા અમે. હે માસી, બહુ ના બનાવ્યા વિડીયો અહીંયા?
પછી સ્ટાર્ટિંગ જ વાંઈ કરી હતી.
અને અમારું ચેનલ અહીંયા અમે છે ને ફક્ત ને ફક્ત 11 દિવસમાં મોનિટાઈઝ ચેનલ કર્યું હતું અમે. પણ અમારી ટીમમાં થોડું બગડ્યું કે હવ હવના કામમાં તરત જ પૈસા લેવા હતા ને બધાને, કે એક જ દાડામાં 5-5 હજાર રૂપિયા કમાવા હતા. પણ એવું થાય નહીં મારા ભાઈ. તો ધીમે ધીમે ગાડું હેડે. બહુ અર્જન્ટ કરવા જઈએ ને તો ગાડાના ટાયર પડી જાય, પંચરે પડી જાય.
વચ્ચે પંચર પડી ગયું, ટાયર ચોરી ગયા. અને ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો એમના ઢોળો છે, બે ગાય, એક ભેંસ અને આ એનું બચ્ચું છે ભેંસનું. અને આ પપૈયાનું સરસ મજાનું ઝાડ છે. આખો વંડો અહીંયા છે અને ત્યાં આગળ રવૈયા પણ ઉગાયા છે. અને ડામાં અમને ઘરમાં કાંઈ આવતા નહીં તમે યાર?
નવરાત નહીં આવતા, શું આવે?
નવરે કાઢવી પડે.
ઓમ જણ ઓમ આવો, ઓમ જણ.
પાટણ આવો તો છો તમે, પણ બારોબાર નીકળી જાઓ.
એક એક વખત આ જરૂર પડે તો વળી આવી જાય, નક પાટણ વિનું ના લ્યો આપણે.
એ ભાલુનું જેકેટ પહેર્યું. આ તો મારું જેકેટ નહીં હે પીસા? આ જેકેટ મારું નહીં? છોટા ભાલુ, તું કરે, તું કરે, હે કરે મોબાઈલમાં જુએ તો કે આખો દિવસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
બેઠી.
છોકરાઓને મોબાઈલ સિવાય કંઈ આવડતું જ નહીં. અને આ છોકરી બીમાર થઈ ગઈ છે, મારી ભોણી બીમાર થઈ ગઈ છે. કેમ કે આખો દાડો પડેકા ખાય ને આ ખાય ને પડેકું છે ને બટકા પડે.
ખબર.
પેટમાં બટકા ભરે, અહીંયા બટકા ભરે, અહીંયા બટકા ભરે, પછી બીમાર કરી નાખે.
ના ખબર. ખાઈશ.
તો ગાઈસ, વિડીયો સાથે બને રહેજો. હવે જઈએ છીએ આપણે ડાયરેક્ટ જ ભઠ્ઠી પર, જ્યાં માવો મળે છે, ઘી મળે છે, દૂધ મળે છે. અહીંયા લીધું છે ઘી એ 1.5 કિલો અને 500 ગ્રામ માવો લીધો છે. અને બતાવી ઘી બતાવી.
1 કિલો દૂધી ખરી ભાઈ. 1 કિલો દૂધી.
અહીંયા ફ્રેશ ઘી છે.
एक किलो तुमको
કેટલા હોય?
અને 1.5 કિલો આપણે તો 1.5 કિલો લીધું ને, 1.5 કિલો લીધું ને.
1000, તમારે 1000. 1.5 કિલો.
અને એને તો 1050 થયા.
एक किलो तुमको चाहिए ना?
સાદામાં તમારે કેટલું લેવાનું?
કિલો.
કિલો. તો આજ તો વકડો થઈ ગયો એનું. સોરી.
50 રૂપિયા આપજો.
મારા પાસે હતા, આપી તો દીધા. આપણે જઈને આવી ગયા છીએ શિવોલ મારી માસીને ઘેર. અને અત્યારે ત્રણ રસ્તા આવતા હતા અને આપણા ભાઈબંધ ખાસ મિત્ર અનિલભાઈ મળી ગયા છે અને એમના ભાઈ પણ આપણને મળી ગયા છે. ત્રણ રસ્તા એમને પાછી લારી ચાલુ કરી છે, ઘણા દિવસથી બંધ કરી દીધી. કેમ બંધ કરી દીધી?
આ હરિદ્વારને મુકું ફરવા જવાનું હતું, એના કારણે અને આમ દાદાના આ લઈને જીતા એટલે રજા રાખી હતી.
હા, લઈને બરાબર. તો ગાઈસ, હરિદ્વાર દર્શન કરવા ગયેલા હતા, 10-15 દાડા માટે એમને રજા હતી.
હું નતો ગયો.
તો
એટલે આ ગઈ તો.
તમે એકલા ગયા હતા?
ના, હું ફેમિલી સાથે જ હતો. હરિદ્વાર મારા દાદાના અસ્થિ વિસર્જન કરવા માટે ગયો હતો અને વૈષ્ણો દેવીના મંદિરે દર્શન કરવા ગયો હતો.
બરોબર. વૈષ્ણો દેવી, શું વાત કરો યાર, અમે તો હજુ નોમ જ હોભળ્યું હજુ ને, અમે તો નોમ જ.
હા.
અને ગાઈસ, એ લોકોએ અત્યારે માલ્ટાની અહીંયા સગડો ભરી મિલ્યો છે, તમે જોજો ટસો ટસ. અને શું ભાવ ચાલે માલ્ટા?
મારે સોના હાલ તો 1.5 કિલો મળે, પણ હું 2 કિલો વેચું છું હાઈવે પર.
સોના 1.5 કિલો વેચાય છે, પણ આ લોકો 2 કિલો આપે છે. બહુ સરસ મજાના માલ્ટા છે, કેસરી કેસરી છે, તમે જોઈ શકો છો. અને સફરજન પણ સારા છે. કેવા સફરજનના ભાવ કેવાય?
સફરજન સોના 2 કિલો.
સફરજન સોના 2 કિલો. આગળ ડુંગળી બટાકાની લારી છે.
અને ભાઈનું નામ શું છે? રોહનભાઈ, અમારા આશાપુરના. બને એટલો સપોર્ટ કરો. Thank you, thank you. અને આગળ આપણે તો પકોડીની લારી દિલખુશ મસ્તાના પકોડી છે જ, તમે જાણો જ છો, એ તો જૂનામાં જૂના છે અહીંયા. અને ગાઈસ, હવે આપણે જઈશું ઘરે અને આપણા મિત્રએ આપણને થોડા માલ્ટા આપ્યા છે નાસ્તો કરવા માટે. અને આ છે ત્યાં પકોડી ખાય છે, તો આપણે પકોડી ખાવા જઈએ તો જોઈએ. હેડો. થઈ રહ્યા પકોડી? આજી આવી ભૂખ લાગી હતી ઉપવાસની? આવ કિશનભાઈ.
પૈસા આપી દો.
પૈસા નથી યાર.
અરે કશો વાંધો નહીં ભાઈ, તારે જોડે તો પૈસા લઈ જઈએ.
તો ગાઈસ, આ દિલખુશ મસ્તાના પકોડી આપણે બહુ જૂની છે. પહેલાં અહીંયા છોટુભાઈ કરતા હતા, પહેલાં સ્ટાર્ટિંગમાં આવ્યા હતા, જાણે રૂપિયાની 10 8 પકોડી હાલતા હતા, તાણે છોટુભાઈ અહીંયા આવ્યા હતા. અને ત્યાર પછી આ બધા આવ્યા. એમને છોટુભાઈ પહેલાં અહીંયા પ્રોપર્ટી બનાવી નાખી, પછી આ ભાઈ આવ્યા, કિશનભાઈ ને બધા. નહીં જીગુ, આમ તો કે ગળું દુખાય ને તારું ખાવી પડે.
નો ગાઈસ, પકોડી.
તો ગાઈસ, અમારા જોડે છે કિશનભાઈ. કિશનભાઈ, તમે લાડી કેમ મૂકી?
હા, રજા હે.
રજા રાખી એમ? તો આપણે પણ 10 રૂપિયાની પકોડી ખાઈ લઈએ. બનાવજો આપણે 10 રૂપિયાની ઠંડી ગરમ મિક્સ મજબૂત. તો ગાઈસ, તમે જોઈ શકો છો એમની ક્વોન્ટિટી કેવી બનાવે છે. તમે જુઓ, ગરમ અને ઠંડી ગરમ પકોડી છે, મારી ફેવરેટ છે. અને આપણને ક્વોન્ટિટી આપી, તમે જોઈ શકો છો આ પકોડીની ક્વોન્ટિટી છે. દૂધીનો હલવો બનાવવાનું ચાલુ જ છે અને કમ્પ્લીટ ખોટ ને ઘી અને બીજું શું નાખ્યું?
ઓહો, નાખી દે એના કરતી.
આ છે એમના બેનના જોડે વાતો કરે છે, મધુ જોડે. અને હલવો બની જાય પછી મને બોલાય, હું ટેસ્ટ કરવા આવું.
નાખી દે.
કોઈ નહીં, હવે આપણે ચાખીએ જેવો બન્યો છે હલવો. ગરમ ગરમ હો. થોડી
ખોટું બોલો.
થોડી દૂધી કાચી છે સાધારણ, પણ બાકી આવો જ હોવો જોઈએ એકદમ મોરસે માપે. કાજુ બદામ વધારે આવે છે, દ્રાક્ષ પણ વધારે આવે છે, કંઈ વાંધો નહીં, ઓકે છે એકદમ. અરે માર્કેટમાં વેચવા મૂકીએ ને તો 1500 રૂપિયા કિલો જાય. આશીના હાથનો દૂધીનો હલવો જબરજસ્ત બન્યો છે. અને
200 રૂપિયા દો. 200 રૂપિયાનો હલવો આપ્યો તમને.
મને 200 રૂપિયાનો મેં જે આની મેં ઘીના પૈસા આલ્યા, મેં માવાના પૈસા આલ્યા, કાજુ બદામના, હા કાજુ બદામના પૈસા.
250 રૂપિયા કાજુ બદામ નાખીએ.
શિયાળામાં ભાવ હતા.
શિયાળામાં હલવાના ભાવ વધે, માવાને ભાવ વધે, દૂધના ભાવ વધે. અમને દૂધના ભાવ અમને અત્યારે 35 રૂપિયા પેલો થઈ ગયું હોય દૂધની થેલી.
ગાઈસ, તમે દૂધીનો હલવો બનાવીને ખાઓ છો?
હોય, તમે એકલા થોડી ખાતો? હા, તો એકલી જ ખાય.
મને માં હાઉએ શીખવાડ્યું. મને નતું આવડતું.
તો તારે હાવું માટે મેલ, તો હાવું માટે મેલ્યો.
હવારે રાત પડી ગઈ બહુ.
તો ગાઈસ, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
કોપીરાઇટ.